સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીએ તો રાજકોટની. પરસોત્તમ રૂપાલા કે જેમણે પ્રચાર પ્રસાર આશાપુરા માતાજીના મંદિરે દર્શન કરીને કર્યો હતો, શરૂઆત તેમણે કરી દીધી હતી. ત્યારે હવે રૂપાલાની જે પ્રચાર ટીમ છે તેમાં એક ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં ટિપ્પણી અંગેના જે વાયરલ વિડીયોને લઈને આ ફેરફાર કર્યો છે. જેમાં જે વિડીયો જે બહાર પાડ્યો હતો 24મી માર્ચે, એ વિડીયો જ્યારે બહાર આવ્યો હતો અને તેમાં અંદરના જ કોઈ વ્યક્તિની ભૂમિકા હોવાની શંકાઓ કે જે ચોક્કસથી અત્યારે થઈ રહી છે તેને જ લઈને તેમની પ્રચાર ટીમમાં એક મોટો ફેરફાર કર્યો છે. જેમાં હવે રૂપાલી ખાસ કરીને જે પ્રકારે વાત કરીએ, આ જે વ્યક્તિ અંદરનો જે વ્યક્તિ હતો તેની ભૂમિકા સામે આવી છે. ત્યારે હવે રૂપાલાની જે ટીમમાં એક મોટો ફેરફાર કે જે કરવામાં આવ્યો છે, કોર ટીમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પ્રચાર ટીમ ના સારથી અને જે કોર ટીમ તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને ડેમેજ કંટ્રોલ જે પ્રકારે કરવા કોઈ નેતા સામે ન આવ્યો તેને લઈને પણ આ ફેરફાર કે જે મોટો એક સામે આવ્યો છે. તો જે પ્રકારે આ જે ટીમ છે તેમાં હવે રૂપાણી જૂથના વ્યક્તિની પણ ક્યાંક ને ક્યાંક એન્ટ્રી થઈ છે તેવી હાલ માહિતી મળી રહી છે. તો જે પ્રકારે હાલ આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, ટીમમાં ફેરફાર કરવામાં આવ્યું છે, તેની જ સાથે વધુ માહિતી સાથે સંવાદદાતા વિપુલ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. જે વિપુલ, પ્રચારની શરૂઆત કરી દેવામાં આવી છે. પરસોત્તમ રૂપાલા દ્વારા આશાપુરાના મંદિરે દર્શન કર્યા બાદ પ્રચારની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ હવે ફેરફાર કરવામાં આવ્યો છે. શું આ ફેરફાર અને કયા કારણોસર ખાસ આ ફેરફાર?
જી આ જો વાત કરવામાં આવે તો જે લોકસભાના ઉમેદવાર રાજકોટથી છે તે પરસોત્તમ રૂપાલાને છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા છે તે ટિકિટ આપવામાં આવી છે. તેમના ઉપર છે તે ભારતીય જનતા પાર્ટીએ છે તે કળશ ઢોળ્યો છે અને ત્યારબાદ છે તે રૂપાલા દ્વારા છે તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ્ય પંથકમાં હોય કે રાજકોટ શહેરમાં હોય તો તે પ્રચાર માટે છે તે જતા હતા અને ત્યારબાદ છે તે એક નિવેદનના કારણે છે તે સમગ્ર વિરોધ પણ જોવા મળ્યો છે. કારણ કે જે ત્યારે દલિત સમાજની એક કાર્યક્રમ હતો તેમાં છે તે તેમની હાજરી હતી ને તે સમયે છે તે તેમને રોટી અને બેટીના વ્યવહારનું જે નિવેદન આપ્યું હતું ને ત્યારબાદ છે તે એક વિડીયો છે તે વાયરલ થયો હતો. મીડિયામાં એ વિડીયો પ્રસરણના કારણે છે તે સમગ્ર વિરોધ નોંધાવ્યો હતો ને ત્યારબાદ જે રોષ છે તે એક આંદોલનનું રૂપ ક્ષત્રિય સમાજે ધારણ કર્યું હતું. કારણ કે જે પરસોત્તમ રૂપાલાએ રોટી અને બેટીના વ્યવહાર અંગે જે નિવેદન આપ્યું હતું તેને લઈને છે તે ક્ષત્રિય સમાજમાં વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું હતું. તે બાબતે જો વાત કરવામાં આવે તો જે સમગ્ર મામલે છે તે હાલ એક મહત્વપૂર્ણ પરસોત્તમ રૂપાલાની ટીમ દ્વારા લેવામાં આવ્યો છે. કારણ કે પરસોત્તમ રૂપાલાનો જે ઓડિયો ક્લિપ વાયરલ થયો છે તેની પાછળ છે તે અંદરના જ વ્યક્તિનો હાથ હોય તેવું પણ છે તે હાલ લાગી રહ્યું છે. કારણ કે સૂત્રોની માહિતી જો માનવામાં આવે તો જે ટીમમાં છે તે ફેરફાર પણ જોવા મળશે, કારણ કે સોમવારથી છે તે નવી ટીમ સાથે અને નવા ચહેરા સાથે પરસોત્તમ રૂપાલા છે તે મેદાને ઉતરશે. ત્યારે વાત કરવામાં આવે તો દિલ્હીથી જેઓ તેઓ પરત ફર્યા હતા ત્યારે સૌપ્રથમ છે તે આશાપુરા માતાજીના મંદિર ખાતે છે એ ચુંદડી અને નાળિયેર આપી અને છે તે પ્રચારનો શુભારંભ કર્યો હતો. પરંતુ જે આ પ્રચારની જે એમની ટીમ કહી શકાય, તેમના સારથી હોય કે કોર ટીમ હોય, તેમના છે તે નવા ચહેરા સામે આવશે તેવું પણ લાગી રહ્યું છે. કારણ કે જે આ જે પ્રચારની ટીમ છે તેમાંથી જ કોઈ વ્યક્તિએ છે તે આ સમગ્ર વિવાદિત વિડીયો છે તે વાયરલ થયો હોય તેવી પણ હાલ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. કારણ કે ક્ષત્રિય સમાજ દ્વારા છે તે ઘણા બધા છે તે વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યા, ઘણી બધી બેઠકો હાથ ધરવામાં આવી અને ત્યારબાદ છે તે ગઈકાલે જે ક્ષત્રિય સમાજની Rajkot ખાતે એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી, જે બે પાર્ટમાં છે તે નિર્માણ કરવામાં આવ્યું છે. તેને લઈને છે તે ક્ષત્રિય સમાજમાં ઉગ્ર વિરોધ નોંધાઈ રહ્યો છે, કારણ કે પરસોત્તમ રૂપાલાના જે નિવેદન પાછળ છે તે ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ અને રોષ જોવા મળી રહ્યો છે. પરંતુ જો વાત કરવામાં આવે તો હાલ છે તે એ રૂપાલાની ટીમમાં છે તે મહત્વપૂર્ણ ફેરફાર થશે. નવા ચહેરા સાથે સોમવારથી છે તે પ્રચાર માટે છે તે પરસોત્તમ રૂપાલા જોડાશે. કારણ કે વાત કરવામાં આવે તો જે હાલ જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે જે તેમની પ્રચાર ટીમ છે તેના જ કોઈ ભેદીએ છે તે આ વિડીયો વાયરલ કર્યો હતો અને સમગ્ર મામલે છે તે આ ઉગ્ર વિરોધ નોંધાઈ રહ્યો છે. કારણ કે પરસોત્તમ રૂપાલાની ટીમમાં જે સારથી હોય કે કોર કમિટી હોય તેઓ છે તે તેમની સાથે પ્રચાર સમયે છે તે જોવા મળતી હોય છે અને પ્રચારમાં છે તે મહત્વપૂર્ણ ભાગ ભજવતી હોય છે અને જેને લઈને છે તે હાલ એક ઓડિયો ક્લિપ અને વિડીયો ક્લિપ વાયરલ થવાના કારણે છે તે સમગ્ર વિરોધ નોંધાઈ રહ્યો છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો જે સમગ્ર વિરોધ શરૂ થયો હતો, સૌપ્રથમ છે તે આ વિરોધ છે તે માફીથી શરૂ થયો હતો, કારણ કે એ નિવેદન આપ્યા બાદ છે તે તેઓએ માફી પણ માગી લીધી હતી, પરંતુ ત્યારબાદ છે તે આ વિરોધ છે તે એક વાવાઝોડું બનતું ગયું અને ક્ષત્રિય સમાજનો જે આ રોષ છે તે વાવાઝોડામાં પરિવર્તન થયો અને વાવાઝોડાથી લઈને હાલ આંદોલન સુધી પહોંચ્યો છે. પરંતુ જે બે વખત છે તે રૂપાલાએ એ માફી માગી હતી અને માફી બાદ છે તે એ વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નજીકના નેતા, Rajkot ના હોય કે પછી ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા હોય, તેઓ તેમના પક્ષમાં ન આવ્યા હતા તે પણ છે તે મોવડી મંડળે નોંધ્યું છે. કારણ કે આ સમગ્ર વિરોધ છે એ તે શરૂ થયો અને ત્યારબાદ છે તે આ આંદોલન સુધી પહોંચ્યો, ત્યાં સુધી છે તે મોવડી મંડળ છે કોઈ પણ પ્રકારનું ધ્યાન ન આપ્યું હોય તેવું પણ લાગી રહ્યું હતું અને કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના નેતા છે તે પરસોત્તમ રૂપાલાની પડખે ન આવ્યા તે બાબતે પણ છે તે મોવડી મંડળે હાલ નોંધ્યું છે. પરંતુ જે વાત કરવામાં આવે તો આજે પરસોત્તમ રૂપાલા સુરત ખાતે તેમનો કાર્યક્રમ છે ત્યાં ગયા છે, પરંતુ આવતીકાલથી Rajkot માં જે જે કાર્યક્રમ થવા પામશે અને આગામી દિવસોમાં જે પ્રચાર માટેના શુભારંભ કરી દીધો છે, તો પ્રચાર માટેના જે પણ કાર્યક્રમ થશે તેમાં છે તે પરસોત્તમ રૂપાલાની સાથે નવી ટીમ અને નવા ચહેરા સાથે છે તે પરસોત્તમ રૂપાલા મેદાને ઉતરશે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો ગઈકાલે જે ભારતીય જનતા પાર્ટીને સ્થાપના દિવસ હતો, જેને લઈને છે તે રૂપાલા અને રૂપાણી બંને છે તે સાથે જોવા મળી અને ત્યારે એક મહત્વપૂર્ણ બેઠક થઈ હોય તેવું પણ લાગી રહ્યું છે અને ત્યારે ચર્ચા થઈ હશે, કારણ કે રૂપાલાના જે ટીમ રૂપાલાની સાથે છે તે હવે રૂપાણી જૂથના છે તે એન્ટ્રી થવા પામી છે. કારણ કે ગઈકાલની જે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ હતો ત્યારે રૂપાલા અને રૂપાણી બંને સાથે જોવા મળ્યા હતા અને જે વાત કરવામાં આવે તો તે બાબતે પણ ચર્ચા થઈ છે. એટલે કે કહી શકાય કે વિજય રૂપાણીના જે પણ મીડિયા પ્રચારક હોય કે પછી એ જે તેમની કોર કમિટીના સભ્યો છે તે રૂપાલાના સમર્થનમાં અને રૂપાલાની સાથે જોવા મળશે તેવું પણ લાગી રહ્યું છે. કારણ કે ટીમ રૂપાલાની સાથે હવે રૂપાણી જૂથ છે તેની એન્ટ્રી થવા પામી છે. એટલે કે કહી શકાય કે ગઈકાલને જે સ્થાપના દિવસ હતો તે સમયે પણ આ ચર્ચા થઈ હોય તેવું હાલ છે તે વાવાઝોડું લાગી રહ્યું છે. પરંતુ જે આ વિવાદ છે તેની પાછળના મુખ્ય માણસ કહી શકાય કે તેમનું જ તે પ્રચારક ટીમ હોય તેવું પણ છે તે હાલ ભીતિ સેવાઈ રહી છે. અને જે આગામી દિવસોમાં કોઈ પણ કાર્યક્રમ Rajkot ખાતે અથવા તો ગ્રામ્ય પંથકમાં થશે તેમાં છે તે રૂપાલાની સાથે છે તે નવા ચહેરા અને પ્રચારની ટીમ અથવા તો સારથી કહી શકાય પ્રચારના સારથીઓ છે તે નવા ચહેરા સાથે ઉતરશે. કારણ કે જે સમગ્ર મામલે છે તે એક આ આંદોલન છવાયું છે, આંદોલનને લઈને છે તે રૂપાલા અને જે ક્ષત્રિય સમાજ બંને આમને સામને થવા પામ્યા છે, તો તેને ઠામમાં અને જે આ ટીમનો છે તે પરિવર્તન છે તે એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. જી
પ્રકારે આ વિવાદની વાત કરીએ તો વચ્ચે એક અહેવાલ પણ સામે આવ્યો હતો કે જે રૂપાલાનો વિવાદ વધી રહ્યો છે તેમાં ભાજપના જ કોઈ અંદરના જે કાર્યકરો છે તેમનો જ હાથ છે, અમુક નેતાઓ છે તેમનો જ હાથ છે. હવે આજે અંદરની જે ટીમ દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે ત્યારે રૂપાલાના ઉમેદવારીથી ભાજપમાં જ ક્યાંક નારાજગી હોય તેવું જ ચોક્કસથી આમાંથી પ્રતીત થઈ રહ્યું છે.
જી હા, જો વાત કરવામાં આવે તો જે લાગી રહ્યું છે કે Rajkotની લોકસભાની બેઠક પરથી છે તે રૂપાલાને ટિકિટ આપતા છે તે ભાજપના જ કાર્યકર્તાઓ નારાજ હોય તેવું છે. તે હાલ ભાજપના કોઈપણ પ્રતિનિધિ અથવા તો કોઈપણ દાવેદાર હોદ્દેદાર છે તે મૌન સેવી રહ્યા છે. કારણ કે આ વિરોધ પાછળ છે તે કોણ જે જવાબદાર છે તે બાબતે પણ છે તે એ કોઈપણ પ્રકારની છે તે માહિતી આપવા માટે છે તે મીડિયા સમક્ષ ભારતીય જનતા પાર્ટીના નેતા આ સામે આવતા નથી. પરંતુ જે સમગ્ર મામલે દિવસે ને દિવસે રોષ અને વિરોધ જોવા મળી રહ્યો છે તેને લઈને લાગી રહ્યું છે કે એ જે અંદરના જ કોઈક ભેદી છે તેમના દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે અને જે આ રોષને છે તે ઉગ્ર આંદોલન સુધી પહોંચાડવા માટે જે તેના જ તે બે નેતાઓના નામ છે તે પણ છે તે આ ચર્ચામાં ઉઠ્યા છે. અને જે વાત કરવામાં આવે તો એક અહેવાલ પણ જે સામે આવ્યો છે કે જેમાં ચૂંટણી પત્યા બાદ છે તે મોટા પ્રમાણમાં છે તે બે નેતાઓના છે તે નામ સામે આવી શકે અને તેમને જે કારકિર્દી પર છે તે મોવડી મંડળ છે તે પણ છે તે થપ્પો લગાવે તેવું પણ છે તે હાલ લાગી રહ્યું છે. પરંતુ જે લોકસભાની બેઠક છે એ Rajkot ત્યાં રૂપાલા પર છે તે ભારતીય જનતા પાર્ટીએ વિશ્વાસ મૂક્યો છે, પરંતુ આ નિવેદનને લઈને છે તે હાલ મોટો વિરોધ ચાલી રહ્યો છે. વિરોધની પાછળ માત્ર ક્ષત્રિય સમાજ વિરોધમાં છે તેવું લાગી રહ્યું છે. પરંતુ જે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના જ કોઈક હોદ્દેદારો અથવા તો કોઈ નેતા છે કે જે આ સમગ્ર જે આ વિરોધની પાછળ છે તે મુકટો પહેરી અને બેઠા હોય તેવું હાલ છે તે લાગી રહ્યું છે. કારણ કે જે એક અહેવાલ પણ પ્રસારિત થયો છે કે જેમાં ભારતીય જનતા પાર્ટીના બે દિગ્ગજ નેતાઓ છે તેમના નામ પણ સામે આવી શકે છે, પરંતુ એ છે તે ચૂંટણી પૂર્ણ થયા બાદ છે તે નામ જાહેર કરવામાં આવશે તેવું પણ છે તે હાલ તેમની કારકિર્દી પર છે તે મોવડી મંડળ છે તે થપ્પો લગાવશે તેવું પણ છે તે હાલ એક મીડિયામાં અહેવાલ પ્રસારિત થયો છે. પરંતુ જે વાત કરવામાં આવે તો પ્રચાર ટીમની, કારણ કે જે ચૂંટણીનો સમય એક મહિનાથી પણ વધારેનો છે, ત્યારે ચૂંટણીના સમયે છે તે પ્રચારમાં કોઈપણ પ્રકારની કચાશ ન રહી જાય તે માટે રૂપાલા દ્વારા છે તે એક ટીમની રચના કરવામાં આવી હતી. મોવડી મંડળમાંથી એક ટીમની રચના કરવામાં આવી હતી, તે ટીમ ઉપર છે તે વિશ્વાસ મૂક્યો હતો. પરંતુ હાલ જે રીતની માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે આ રૂપાલાનું જે ક્ષત્રિય સમાજ વિરુદ્ધનું નિવેદન સામે આવ્યું છે તે વિરોધનું નિવેદન છે તે જે તેમને ટીમના કોઈ ભેદી દ્વારા છે તે વાયરલ કરવામાં આવ્યું છે તેવી પણ છે તે ભીતિ સેવાઈ રહી છે, જેના કારણે મોટા ફેરફાર થવા પામ્યા છે. અને જે આ ટીમ છે તે ટીમમાં છે તે નવા ચહેરા સાથે રૂપાલા આગામી દિવસોમાં એટલે કે આવતીકાલથી જ તેઓ ઉતરશે. કારણ કે આજ સુધી જે પણ કાર્યક્રમ થયા તેમાં તેમના પ્રચારના સારથી હોય કે કોર કમિટી હોય તે જોવા મળતી હતી, પરંતુ આવતા દિવસોમાં છે તે નવા ચહેરા સાથે રૂપાલા અને તેમની ટીમ છે તે પ્રચાર માટે ઉતરશે. કારણ કે જે વિશ્વાસની વાત હતી તેના ઉપર છે તે ભારતીય જનતા પાર્ટીએ જે વિશ્વાસ મૂક્યો હતો તેમની પ્રચાર ટીમ ઉપર તેનો જ કોઈક ભેદી નીકળ્યો અને જે આ સમગ્ર મામલે છે તે આંદોલન થવા પામ્યું છે. રોષથી લઈને આંદોલન સુધીની આ ક્ષત્રિય સમાજની જે યાત્રા કહી શકાય તે થવા પામી છે અને રૂપાલાના વિરોધમાં છે તે ક્ષત્રિય સમાજ જોવા મળી રહ્યો છે. સમર્થનની વાત કરવામાં આવે તો સમર્થનમાં ભારતીય જનતા પાર્ટી છે, પરંતુ જે ગઈકાલની બેઠક થઈ ત્યારબાદ છે તે ક્ષત્રિય સમાજ છે તે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. પરંતુ બીજી તરફ વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ દ્વારા જ તે નક્કી કરવામાં આવ્યું હશે કે રૂપાલાની સાથે છે તે રૂપાણી જૂથની એન્ટ્રી થવા પામી છે. જી.
આભાર આપનો સમગ્ર માહિતી બદલ વિપુલ. તો તમામ વિગતે જે પ્રકારે માહિતી અમારા સંવાદદાતાએ અત્યારે આપી છે, જે પ્રકારે અંદર રોજ કોઈ ભેદી છે અને જેના દ્વારા જે રૂપાલાનો જે વિડીયો કે જે વાયરલ કરવામાં આવ્યો અને હવે જે પ્રકારે નવી ટીમ પ્રચારની બનાવવામાં આવી છે અને સોમવારથી આ નવી ટીમ સાથે પ્રચાર પ્રસાર પણ કે જે જોવા મળવાનો છે. તો ખાસ જે પ્રકારે નવી ટીમ, જે નવી સારથી અને કોર ટીમમાં પણ એક નવું જે પ્રકારે ચહેરાઓ જોવા મળવાના છે.